આવી ગયો છે. 2 મહિના પછી સુરત આવ્યા. જો, દેહમાં રોકાણા હતા 2 મહિના સુધી, 2 મહિના. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો ને? હાર્દિકભાઈ જો આજે છે ને સુરત આવવાના છે રિટર્ન કા હાર્દિક? તો ઘણા સમયથી વ્લોગ નહોતો બનાવ્યો. હવે તો શું જો ગામડેથી સુરત જવાનું છે એટલે જો વ્લોગ ચાલુ કર્યો છે અમે જો. અને આ મારા પપ્પાનું ઘર છે, અહીંયા હું અત્યાર સુધી રહેતા હતા મિત્રો. ને હવે જવાનું છે અમારે સુરત. ઠેલા બેલા બધું પેક થઈ ગયું છે. સારું હાલો, તો ઠેલા પેક થઈ ગયા છે.
પૈસા અમારા.
હાર્દિકભાઈ બંડલ લઈ લીધું પૈસાનું. ને જો મારો ભાઈ મેકવા આવે છે. હાર્દિકના પપ્પા ગાડી લઈને આવેલા હતા એટલે એ હાકીને વૈયા ગયા છે ને અમને મેકવા આવે છે. અમારે જવાનું છે બસમાં. તો સારું હાલો, હવે મળીએ. જો અમારા વાડીની નળ છે હો હાર્દિક, આવો રસ્તો છે અમારે.
કરીને બચ્ચા આવે
હા,
આપણે.
આમથી આવ્યા જો આમ.
એ તો નતો બધા
હે, આવી ગયા છે બસ સ્ટેશને કા? સામાન મેક દીધો, અડધો આમ મેક દીધો. હે કાકાના સામાન છે ને?
ચાલો પીતે.
જો આ તો સોડા લઈ આવ્યા હાર્દિક હાટું જો.
કઈ છે? કમેન્ટ કરો, મને જ ખબર.
કઈ છે?
લીમકા.
હાર્દિકભાઈ જો સોડા પીવા મળ્યા. મારે નથી પીવી, તમે પી જાઓ. નહીં.
હું ટાટું મને હાલે હું ટાટું.
હાર્દિક શ્યાસ. હાર્દિક, બસની વાટ જોવાય છે જો.
હા. આ મમ્મી આવી હતી.
આવે છે ને, જો આવી આમ. ક્યાં છે?
જોઈ આ જો તો કઈ છે આપણે.
હા.
આ આપણી
જો અમારી બસ આવે છે હો. કઈ છે?
મહાદેવ.
કામનાથ.
આ
આ કામનાથ બસમાં જવાનું છે અમારે.
મહાદેવ છે.
મહાદેવ નથી, કામનાથ. જો.
ચલો.
હવે સુરત સુરત ચલો એમ કે હાર્દિક. આગળ અહીંયા આવે ને પછી સામાન મેકવાનો છે એમાં. વાળે છે હજી.
આ આવી ગયા.
હાલો મિત્રો, જો અમે ખુટવડા આવી ગયા છે અમારા ગામમાં. વાડીઓમાંથી ગામમાં ખુટવડા આવી ગયા છે ને અમારે જવાનું છે સુરત. તે જો અમાર
સોમનાથ બસ.
હા, ને અમારી બસે જો મિત્રો આવી ગઈ છે, એમાં જવાનું છે અમારે કા કામનાથ.
મમ્મી.
હે?
આ માતાજીની બસ છે.
હે?
જોની.
હા, આગળ આ બાજુ આવે ને પછી એમાં બેહવાનું છે આપણે.
હા, હાલો હવે સામાન મેકવા જાય છે મારા પપ્પા. હાર્દિકભાઈ જવાનું છે. ની ઉપડે તારા, લઈ હું લઈ લઉં. જો પર્સ પાડી દીધું. હું આ છે ને આમાં લઈ લઉં ને આ તો આવશે આગળ. હાલો લેવા હો, પછી જવાનું છે. હાર્દિકભાઈ ઠેલો ઉપાડ્યો છે. સારું હાલો, જો જાય છે હવે. હાર્દિક, 4 નંબરનો સોફો છે આપણો.
હા, ઉપલો.
આમાં નંબર હશે તે બતાવીશ.
હા, આવડી આ નહીં, આવડો આ.
પેલા 1, 2, 3 ને ઓલો 4.
આ તઈને આ. હા, આ મારે એમાં જવાનું.
ઉપર જવાનું છે.
હા, એને ઉપર બેહાડ દો.
એ ઘડીક તો વહી જાય બસ પકડો.
આમાં સુટકેસ ક્યાં મેકી?
સુટકેસ અંદર.
નીચે.
મમ્મી.
હા, સડી જાવ હાલો.
હા, આમ છે. લ્યો.
બસમાં બેસી ગયો હું.
હાર્દિકભાઈ બસમાં બેસી ગયા છે જો.
અમે બારી ખોલને ઓલી સાઈડ, ઓલી સાઈડની બારી.
હે, કેમ ગરમી થાય છે? ગરમી થવા માંડી જો. આગળ હાલ છે ને એટલે પવન આવશે હો. બહુ ગરમી થાય છે હાર્દિકભાઈ ને અમારે.
સિંગલ ના રેખો તો તું અહીંયા તો રહો. આતા આવી જા.
હાર્દિક આતા ને આવજો કે છે જો, કે પછી તમે આવજો સુરત, કે હારા થઈ જાવ ને મજા આવી જાય ને પછી આવજો.
પેલા ધાબા ઉપર હાથ દે. ભાઈ, ધાબા ઉપર હાથ નાખ.
હા હારું હાલો, હાસવીને ઘરે પોગી જજો હો. આ તો આવ્યા હતા હાર્દિકભાઈ ને અમને છે ને વળાવા આવ્યા હતા અહીંયા ગામમાં ખુટવડા બસ સ્ટેશન મેકવા આવ્યા હતા ને હવે છે ને એ વયા જાય છે ઘેરે. હાર્દિક? હા, આ તને બે એક દી ગમશે નહીં બોલો. અહીંયા અમે હતા ને તેને સારું લાગતું હતું, એને ગમશે નહીં.
આતા આતા
જો હજી રાયડું નાખે છે આતા.
ઉપર હે.
હા,
એ તો સોડા લેવા.
જો આતા સોડા દેવા આવે છે. કયો નહીં ઓલા બસ વાળાને કયો. આતા સોડા દેવા આવે છે હાર્દિકભાઈ ને. હાર્દિક ટાટા. સબસ્ક્રાઈબર મળી ગયા હાર્દિકભાઈ ને જો.
આ સાડી.
ધ્યાન રાખીને આમ તો ભોગી દેજો. આ તો સોડા દેવા આવ્યા હતા, જો જાય છે.
ટાટા કહી દે.
હે, ટાટા કહી દે.
ટાટા કહી દે.
જો આ તા અમારા હાર્દિક હાટુ સોડા લાવ્યા, જો વૈયા ગયા સોડા દઈને.
હાર્દિકભાઈ ના સબસ્ક્રાઈબર જો અહીંયા દેખાય, એ હાર્દિક ને જોવે છે.
આતા આતા
હાર્દિક, તાર સબસ્ક્રાઈબર ને ટાટા કહી દે. ટાટા. આ તો આવી ગયા જો.
જોજાય.
હાલો, આવ જઈ છે હવે. હાર્દિકભાઈ બધાને ટાટા કહે છે ને સબસ્ક્રાઈબર જ ઝાઝા મળી ગયા કા હાર્દિક? કા
બસ હાલવા મળી જાય.
હાલવા માંડી ને તને ગરમી થતી હતી ને, આવું નહીં લાગે. જો બસ હાલવા માંડી ને. આ અમારું ગામ છે, જો બધા શાકભાજી વેચે. ખુટવડા ગામ છે. હવે જાય છે હવે સુરત. આ અમારું ગામ જોઈ લો કા હાર્દિક? આ મમ્મીનું ગામ છે હો. જો ગાયું સરે જો.
અને અહીંયા એક સ્પ્રાઈ સોડા. તો બગદાણા આવી ગયા.
હાલો મિત્રો, જો અમે બગદાણા પોગી ગયા છે હો. હાર્દિક, બાપાના દર્શન કરી લેજો. જો આ બગદાણા આવી.
બગદાણા ઊભી
ઊભી થોડી રહે, બહુ મોઢું નહીં કાઢતો હો બહાર.
પાણી અહીંયાથી
ચાલશે.
ગાડી
સો આ બગદાણા,
ઊભી રહી.
બગદાણા આવી ગયું. હાલો જો બગદાણા થી નીકળી ગયા ને હવે જો રસ્તે ચડી ગયા છે. જો આ ગામડું હો, મસ્ત છે જો. હવે હાલ હાર્દિકભાઈ ઉતરે છે નીચે હવે કા નાસ્તો કરવા. નાસ્તો કરવાનો છે ને? બસ હવે છે. જો હાર્દિકભાઈ આવી ગયા છે ને હાર્દિકભાઈને લાગી છે ભૂખ, તો એના હાટું જો સેન્ડવિચ કે પફ, પફ કહેવાય ને એને? શું કહેવાય હાર્દિક? શું કહેવાય આને?
હા
આને શું કહેવાય?
હા
પફ. ને આને દાબેલી.
હા.
અને એને મજા નથી, ઉલટી જેવું થાય છે એટલે નિમાણા થાય. પછી ઠંડી સોડા લીધી છે, જો ઠંડુ પાણી. હવે નાસ્તો કરવા મળ્યા.
સો હાર્દિક સુરત આવી ગયો. હાર્દિક, હાર્દિકભાઈ જવા જાયગા છે સગાયડા પાછો હોય છે. હાર્દિક સુરત આવી ગયો. અમે છે ને ના જમીન, હા હા છે ને, હા ડીઆર મોલ આવ્યા છે.
ડીઆર મોલ જોયો. ડીઆર મોલ.
છે ને આપણે જમીન તરત હોઈ ગયા હતા કા આજે જેમાં પછી હોઈ ગયા હતા ને પછી છે ને અત્યારે જાગી ગયા. જો તો સુરત આવી ગયું. હાર્દિક, હાર્દિકભાઈ ને તો જે આંખે ઓછે નથી થતી. જો આજે તાર પપ્પા લેવા આવશે કાના આવશે ને? હે ફોન કરી. હાલો હવે જો સુરત આવી ગયું છે. 2 મહિના પછી સુરત આવ્યા. જો બે દેહમાં રોકાણા હતા 2 મહિના સુધી.
અમે ક્યાં ઉતરવાનું આપણે?
હા આપણે કુબેરનગરમાં. જો કુબેરનગરમાં કોપડામાં ઉતરવાનું છે. આવી ગયો છે હો. હાર્દિક ના પપ્પા અહીંયા હશે હો.
અહીંયા નહીં,
તાર પપ્પા છે સામે. અહીંયા જો ઉભા, અહીંયા જો ઉભા. હાર્દિક ના પપ્પા લેવા આવી ગયા. હાર્દિક
હાલ.
હાલો હાલો ઉતરવાનું છે. ઠેલો લઈ લે ઠેલો.
પેલા
હાલો મિત્રો, જો અમે ગામડેથી સુરત વહી આવ્યા છીએ ને જો પછી વિડીયો સારો નતો કર્યો કેમ કે ફોનમાં ચાર્જિંગ એ ઓછું હતું એટલે છે ને સારો નતો કર્યો. પછી થઈ રહ્યું હતું ચાર્જિંગ. હાર્દિકના પપ્પા અહીંયા લેવા આવ્યા હતા ને પછી કઈ સારો નતો કર્યો કેમ કે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, સ્વિચ ઓફ થઈ ગયો હતો ફોન. ને હવે જો ઘરે આવી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને જો અત્યારે વિડીયો ચાલુ કર્યો છે અમે હાર્દિક. ને અમને છે ને દેહમાં બહુ મજા આવી. બોલો 2 મહિના પછી સુરત આવ્યા, બોલો મજા આવી ગઈ દેહમાં. ને એટલું બધું કોઈ દી રોકાણાય નથી કા. ને હાર્દિકભાઈ જો હજી ફ્રેશ નથી થયા હો. હાર્દિક કેવું લાગે હવે?
હા, મામા
દેહમાં ગમતું હતું કે અહીંયા દેહમાં જાવું પાછું તારે?
દેહમાં. ના.
હે પાછું વહી જાવું?
હાલો.
જો હજી અહીંયા જ ગમે કેમ કે હાર્દિકભાઈ ના દોસ્તારે અહીંયા લાડ બની ગયા હતા કા, બધા મામા બધા દોસ્તાર બની ગયા હતા. અને હાર્દિકના પપ્પા છે ને એ ગાડી હાકીને આવ્યા કેમ કે ગાડી લઈ ગયા હતા એટલે ગાડી તો પછી લાવવી પડે, અહીંયા અમારે જોતી હોય કા.
આપણે આવ્યા હતા રોરો ફેરીમાં.
લોરો ફેરીમાં આવ્યા હતા જો હાર્દિકના પપ્પા.
રોરો ફેરીમાં બી આવ્યા હતા આપણે.
જો આમાં હા
8:30 પહોંચી ગયા હતા.
એ બોટમાં.
હા તો અમને કંઈક લઈ જાજો હો.
હવે જવાનું છે ને એટલે આપણે રોરો ફેરીમાં જવાનું.
હા હવે જેથી તેથી જાવું ને એમાં જવું છે, એ સપનું છે અમારું. હાર્દિક, હાર્દિકના પપ્પા નહોતા બેઠા, એ જો બેહી લીધા છે.
અમે એમાં ગેમ
અને હવે અમે મમ્મી દીકરો બાકી છે. ને મિત્રો અમારે જવાનું છે હો, અમારે હવે જઈને દેહમાંથી એમાં જ જવાનું છે.
હાલો મારા ભાઈ હાલ.
અત્યારે હાર્દિકભાઈ, અત્યારે નહીં, આપણે પાછા દેહમાં જઈએ ને દિવાળીએ તે હો. જવા હારું હાલો, હારું હાલો. હવે છે ને એ રાંધવાનું છે અને રૂમ સાફ કરતા હતા. જો અત્યારે થોડુંક કામ કર્યું છે આ બધું, જો સાફ સફાઈ હાલતી હતી આ બધી.
ને હું હું ઘડીક રમતો હતો.
ને હાર્દિકભાઈ રમતા હતા. અને હવે જો કેવો લાગ્યો વિડીયો?
કોમેન્ટ કરીને કહેજો.
જો અમારો વિડીયો ગમ્યો જ હોય
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો. તારે ટાટા.